એ ડોશી, હું જવું અમિત પાલક તે મારા તારી ઢીકર બાફીને ખાવા જ નહીં. એક તો તારા દોત નહીં તો હાથ ચિત્રી જેવું કરી. મારા મેરેજ ના હતા આલે ને એટલે બાફીને ખા, એ સિવાય મેન નહીં આવે. અમે બે ઘણા દાડે ભેગા થયા નહીં. સારું, તું બાફીને એકલી ખા. તો હવે ગમે એટલું ના પાડીને ગમે એટલું કગરીશ ને તો તારે મારી ખાવા જ નહીં.
આ કાલની ભોંગ ઉતરતી નહીં, કાલનું બહુ ભોંગ પી ગયો હું.
શું હે?
શું લઈને જોઈ?
આ સકરિયા લઈને જવું.
અલે આ તો શું હે?
એટલે આ મેલના તું આખો ને હું અમિત ઘરે જવું સકરિયા લઈને.
તે સમજો,
સકરિયા લઈને જવું
પણ સકાળ લઈને સમજો.
એ અમે ગમે કરીએ, તારે શું કોઈ મજા આવી તું?
આવો ને આવો ક્યાં ને બે ને મારા.
મારા ભાઈબંધે સકરિયા તો નહીં ખાતા હોય, એમના લગતે જઈને ચૂલો હરગાવ પછી બફાવું, પછી બે જણા ખાઈએ. ઓહો, મારો ભાઈબંધ હોય બેઠો હોય.
એ નહીં, રોમ રોમ કરો તું આખો જા.
આવો ચમ
કેટલા દાડે આવેલા તું મારા ઘરે? હે, આ ફોને માર પડી ગયો. હે, હે,
ચમ ચેટલા દાડે આવ્યો?
તને ખબર તું કેટલા દાડે આવ્યો? મારે રોમ રોમે તારે હંગાત નહીં કરવા. તું મારો ભાઈબંધ નહીં. આજથી મારી તારી ભાઈબંધને છૂટી જા.
તો કોઈ નહીં, હું વળ્યું આમ લાવ્યો તો તમારે ઓલે કો આપણો બેનો મેર પડી જાય. કોઈ નહીં, ના ખાવું હોય તો
એ એ વાત કહું લાલભા, લાલભા વાત કહું, મારી ભૂલ થઈ ગઈ પણ વાત કહું આયા પણ આયા તો ખરા યાર.
ના, એ મારા વાપરવી જ નહીં તમારી તમારી વાત નહીં વાપરવી મારા.
વાત વાતમાં તમને યાર ખોટું લાગી જાય.
તો ખોટું જ લાગે ને. હું તમારું ઓલે લઈને આવ્યો.
એટલે આ પણ હોય મારા ટોપરું નહીં ચાલતું તોય હું ખાઉં. શું લાયા હું?
તમે સકરિયા બટેકા ખાધા કે નહીં શિવરાતના?
એટલે કોઈ ભારી જ નહીં સકર્યું કે બટાકું એ કે ભાર્યું નહીં.
ચમ?
એટલે આ સકર્યો લાયા?
એટલે હું સ્પેશિયલ તમારે ઓલે યાદ કરીને લઈને આવ્યો. મુકો મારા ભાઈબંધે નહીં ખાધા હોય.
ઓહો હો હો, આ પેલા હરણના પગ જેવું ક્યાં લઈને આવ્યા યાર?
એટલે સકરિયા લાવ્યો બુડો,
આવું હમ માજો આ તો જબરું હોય હો. મેલો મેલો.
જબરા નહીં લાવ્યો?
આ
આ આમ જો, આ ડેટકા જેવાનું આમ જો,
એ આ તો સંઘ હે સંઘ પોપો.
જો આ આ એવું હે આમ જો, હે ને જબર નહીં લાવ્યો?
હે, આ તો બગડાન ચોચ જેવું હે લે.
હા,
એ તમે તો જબર જબર લઈને આવ્યો હો.
તમે ખાધું નહીં લાવ કદી?
ના ના નહીં કાચું યાર.
તો બાફીને ખાવાનું તાણ આપણે.
સારું તમે બેસજો, હવે બેસજો, હું પાણી ભર લઉં. બેહો અને આવો રામ રામ કરી આવો.
આવો.
બેહો બેહો, પાણી પાણી લેતા આવો. એ ભોય ભોય ના મેલાય આજે યાર.
એટલે હું શું કહું, પોણી નહીં પીવું અને આ બાફીને ખાઈએ પછી આપણે બે જણા.
હમ એવું હોય કે બાબા જવું હોય તો બાફીને ખાઈએ
હોવે, પોણી હું ઘરે પીને જ આવ્યો. હોવે, તે વાડે લઈ લઈએ તમારા.
એવું હોય ને.
હોવે,
અને ડોસીને ખવડાવ્યું કે નહીં?
ડોસીને તો હાલીને આવ્યો હું.
એવું હોય તો તો એ તો બનાને ખા હે, એમને તો વાંધો નહીં ડોસીને.
હોવે, એક સકલિયું હાલીને આવ્યો હતો. આવો, હા એટલે જ ને.
લે હલો આપણે વાળા મેચજો.
હેડજો.
હેલો હા,
આ હડફા હડફા ખાવાનું હોય એટલે ઉતારે હેડો. આ તપેલું અને પોણી કોણ લાવશે? સમા હાથમાં બાફવાના હેડા.
એટલે હવે એટલે ભૂલી ગયો લાલપા, હાલત લેતો હું. ઓય ઉભા રહો તમે, હાલત લેતો.
હા વળી આમ કાઢતો તો મને, અને ખાવાનું આવે એટલે ચેવો પાહો તરત આમ ઠેલી પકડીને પગ પડવા માંડ્યો હોય આમ મેડેટ. હેડો ફટાફટ.
આ લાયો લાયો. આ રાતે માર તો પોણી આવે હો ડંકીએ.
અને આ તમે જુઓ જ ખરી, આજ તો આપણે બે જણા ગોમમાં જ્યાં નહીં, આ ભજન હે આજ તો, ખબર હે તમને?
એટલે હોય ભજન હે તો હોય.
આ વાગે જુઓ તમે. બસ બસ હેડો.
અને હું કહું, આ લાયો હેળો હોય.
હા લાયન આવો તા.
તો લાલિયો કોક લઈને જતો હતો. અમિત પાનું નામ લીધું, મને એમના અહીંયા જવા દે, ખાવું જ પડશે, નહીં ચાલે, અહીંયા જ જવું. ના તમ ખવડાવે, અહીંયા જ જવું હું રહ્યો. આજ તો જવાનું, આજ જવાનું હોય.
એ ઉભો રે,
હું હા ત્યાં ઉભો રે એટલે
તો જવાનું જવાનું કઈ ખબર નહીં પડતી.
હું તો
કાલ તો તું જઈને શું કરીને આવ્યો ને આજ જવાનું જવાનું કઈ હજુ તું
હું તો હું તો એકલો એકલો બોલું. હું
એકલો એકલો પણ શું બોલી? એકલો જચા કન જવાનું કઈ તું?
કોઈને એક વાત લઈને આવ્યો તો મસ્ત નાસ્તો કર્યો, પણ હવે નહીં કેવું મારે.
નાસ્તો? એટલે શું હોય કે નહીં યાર, શું નાસ્તો કે કે
ના હવે નહીં કહું. તો એમ કરો, મને ખવડાવવું પડે, હંગત લઈ જવું પડે.
હા નાસ્તાની વાત લાવ્યો બુડા, તું તારે ખાવાની વાત કરી
મને નહીં ખવડાવે હોય પણ તમે હશો જ ખવડાવશે.
એવું હોય? કોણ ના ખબર આવે? ચોકણ
એટલે અમિત ભાન લાલભા બે સકરીએ લઈને ગયા હા બાફા.
ચી બાજુ જે
એમના ઘરે જવાનું કહેતા હતા, લાલભાઈ એમ કહેતા કે અમિત ભાન ઘેર જવું હોય.
એવું એમ?
હોય
તો હેજે કરે હેડ ના તો હું ખબર, હું નહીં બેઠો.
મને ખવડાવવા પડ્યો.
હા પણ આટલો બધો ડોલીશ નહીં.
કાલ તો શું તું ભોંગ વધારે પી ગયો તો આ થોડી ઓછી થઈ ગઈ.
આ ભોંગ પીને આવ્યો કે દેશી પીધો તું? એ
ના ભોંગ પીધી હતી કાલ.
સારું હેડ તો ફટાફટ કર.
હા હાથું હાથું તને જૂઠું કહું?
સાચું કઈ તું જો જૂઠું બોલે ને તો આ બન્યું તારું.
ના કહું ને જૂઠું, હાથું જ કહું.
એટલે અરે ઘરે નહીં હોય એટલે પ્રોગ્રામ હશે ને તો વાડામાં જ હશે.
તો તો પેલા વાળામાં પ્રોગ્રામ કરે એ જ ગયા છે.
હા તો યાર દીકરી પણ જો નહીં હોય ને તો તારું આવી બન્યું હો.
હા હા તમ તાર
લે સકલિયા નાખો ને, પાણી ગરમ થઈ ગયું હોય.
એટલે પણ તે નાખો ને તમે એ બગલાન ચોચ જેવું નાખો. આરી પેલા હેળો નાખો. હમ બાર્યો
હાય કેવું ગરમ થઈ ગયું હે.
તમને ફૂટો નાખતા જ આવડતું નહીં.
લે આ બુડો.
એ સંખ હે સંખ. લે અરે નાખો.
એટલે નહીં નાખતું, રવા દો ને.
આ હા, આ જો હરણના ચેખણા જેવું હે આર્યું હો. આમ તો જે એ લાગે.
હા સાચી વાત છે, હરણના શેકડા જેવું જ છે. બનાવો બનાવો હેડજો.
એ એ એ
આલે ફોન તે રાખ યાર, તું આવ્યો હતે.
એટલે યાર પાણી થઈ ગયું, ઉભા ચડવા દો.
આ લાવ, મેં લાવ, હું મૂકું, લાવ.
આ જો લ્યો મેલો.
હા, હરણના શેકડા જેવું હોય અવાજ.
એ
જો આમ જો, આ બુડો આ તમારા જોના છે, અમને બોલાવાના.
એટલે આમ ક્યાંય ખબર નથી ના ચાહીને બે જણા આવી ગયા હે. આમ એક તો બપોરાનું ખાતું નહીં ના
લઈ લેજો એમને હાથમાં લઈ લો. આ અમને હાથમાં લઈ લેજો, લઈ લો, લઈ લેજો.
ના હવે શું હાથમાં લે યાર.
ખાવા દો કન્યા.
અલે લઈ અમને ખા યાર.
આ અલે એમાં છે નેથી જવાનું યાર, ખાવા દો ને.
અલે ના બુડો, આ તો મારા ભાઈબંધ બોલે હું લાવ્યો હું.
નાખો નાખો.
તો ચમ અમે ભાઈબંધ નહીં?
ના એ તમે બધા નોખા, અમારો મારો ખાસ ભાઈબંધ આવ્યો તાણ.
ઓહો, આમ કોક મહેમાન કોક આવે એટલે ભેરું, અને અમે અત્યારમાં આયા તમે એટલે કે નોખા.
ના એ તમે જતા રહેજો હજુ. એટલે ક્યાંનો કોક ક્યાંનો તું ક્યાંનો
ચમ જતા રહો એટલે લાલભાઈ?
એ તંબા હું કહું ઓહે ને હવે જતા રહો તો સારું.
હા,
આ તો ઘરે લઈ જવાના
એ તમે થોડું થોડું ખાધું ને જોડો હતો
એટલે ચમ અમિતભાઈ જતા રહો એટલે?
એમ નહીં, એટલે અમને ઘરે લઈ જવાના, તમે સમજો નહીં યાર.
કોઈ પણ પ્રોગ્રામ હોય તાન તો એમ કહેતા ભેરા ભેરા ને હવે
તાણ
વાત સાચી હે, પણ આ તો સકરિયા બનાવ્યા, બીજું કોઈ નહીં બાફ્યા હે.
એમ કહો કે નોખા.
અને અમને વાપરો, અમને અમે બે કટકા માર લેવાના અને બીજા બધા અમને હાલવાના, એમને ડોશીને હાલવાના.
તો તમે ખવડાવના કે નહીં ખવડાવના એ કહો પેલા. એટલે એક કટકો ખાવું તાણ
નહીં લે લાલબા,
તાણ
અમે તાણ
હાલવાના હે.
પણ એ તો એક કટકો તો તમે ખાધો નહીં અત્યારે હવે.
ક્યાં ખાધો હે?
તાણ ખાધો આ ખાય તો હે બુડો જોયું તો.
આ ખાય તો હોય યાર હજુ.
એ તો ખાય, એને તો ખબર હે ને. કાલે પગ પીજો શું કર્યું તું એને?
અમને જે કરવું હોય કરે, પણ તંપાના લીધે મારે તો મેર પડી ગયો. હાલો બેહો શાંતિ.
એ એ એટલે કોક કે કોક કે નહીં ભાગમાં આવે નહીં ભાગમાં આવે એટલે કશું
એટલે એટલે હું કહું ઈ ચાઈન ચેડીને આવી ગયા હે.
અલ્યા નહીં રાખે. અરે પેલો કોક કે કોક કે કોક કે તું કોક કે
હારું હારું બંધ થો, હું કહું કહું.
લે હું કહું ખબર હે
એ ધંભા, એ
બોલો.
કે હાલ કશું એવું કરીશ નહીં ને કે આરે રે ને કાઢી મૂકશે.
હમ
એટલે પેલા શાંતિ બનાવી દેવા દે ખાઈ, અને પછી તને તને તાર જે કરવું કર, પણ હાલ કશું બોલીશ નહીં. હા, એ જેમ કે ને એમ કર, બરોબર?
હમ એમ કામ એમ કામ.
શું કીધું? ઓય હા બોલો ને.
એ ધમાબા, હું કહું વાપરો હવે.
લાવો લાવજો.
તમે ખાઈને આવ્યો
નહીં ખાધું.
કેમ?
અલે ખાવાનું જ નહીં બનાવ્યું ને તો ડોશીએ.
તો ઓહો, તો તો શિવરાત્રી હશે હે,
ઓય લાવ લગડું, હું મદદ કરાવું.
તો તો સકરિયા ના ખવાય.
પેલી બાજુ જાજે.
એટલે એ અમને કયો સકરિયામાં લોટ નાખ્યા એવું કયો એટલે ના ખાય, શિવરાત મરી જાય. હે
ના એમ કહો, આમાં તો મેઠું નાખ્યું એમ કહો.
એવું મેઠું તો ખવાય લે, ના ખવાય એવું હોય?
એટલે મેઠું ના ખવાય હોવે.
લે એ તમે બા, આમાં મેઠું ડાસ્યું હોય મેઠું
હા, તે તો હું દર્શન કરીને આવ્યો, હવે તો ખવાય.
એવું હોય?
ઓય
એટલે એ તો દર્શન કરવા તો ગિરનાર જવું પડે તો આ છૂટી થાય.
એટલે
ગિરનાર નહીં જાવું, હું જઈને આવ્યો આપણે બસ સ્ટેન્ડ.
તાણ
આ ખાવા તમને નહીં ખબર પડતી લે, આ ખાવા આયા હે. આના ગિરનાર આ ખીજામાં એક રૂપિયા ના હોય ના
પણ હું તારા ઓલે લાવ્યો અને તું હું લઈને જતો રહીશ તો પેલું હમણાં.
ના ના તપેલું નહીં વાપરો વાપરો બને ને પછી ઓઠે ઓઠે લઈ જઈને ખાવું બસ.
એટલે નહીં વધે હો.
સારું ચડવા દો હવે, સારું ચડવા દો.
હું શું કહેતો કે તમને નાસ્તો કરાવું?
એ વાત સાચી, પણ હાલ તું કશું બોલીશ નહીં.
સાચું ખોટું?
એટલે જેમ કે ને એમ કર. ખા ખાલી પેલી બાજુ જઈને લગડ, એટલે મેં એમને એમ થાય કે કોમ કરાવે, એટલે પછી ખાઈને જતા રહીએ.
હા એવું કરું હાડો હો.
ઓય ઓય બેહેન હોય લગડ, બેઠો બેઠો.
હા હોય લગડું હોય.
હું તો હારો પાવો છોકરો.
લે આ ભોય નાખશે બુડો બધું હમણાં સમજો તો.
ના ના નહીં નાખે લાલભા, નહીં નાખે.
અને આ તમે ત્યાં અત્યારે છે ને આવી જાય યાર,
અલે હું તમને યાર થોડા કોમથી ના આવ્યો તો, પણ કોમે હવે ભૂલી ગયો.
ખાવાનું એટલે ભૂલી જ જાવ, મને ખબર હે બધાય.
ના ના કેટલી વાર લાગશે હવે?
એટલે તમારો આવે યાર આખો, એટલે પર ચડવા દો ને.
એય
હા
આ તમારો બમાડો કરા કાઢો લે હમણાં હો, અને ખુલ્લી ચેલેન્જ કહું તમને કાઢો નક હું લઈને જતો રહું તા પેલું
વાત સાચી, અમને ઘટ્યા જેવા હો તમે.
નક નહીં વધે કોઈ નહીં વધે હો.
અ તંબા માર વાળો આખો જતા રહો તમે.
હા ચમ ભાઈબંધ યાર આવું બોલો યાર.
બસ
હવે જતા રહેજો બે જણા, જવું તો સારું.
અલે પણ યાર આવું ના હોય યાર અમિતભા.
હવે જવું તો સારું. એ એટલે
એને ઉભો કરજો, ઉભો
અલે પણ બે હાથ દો ને અમિતભા.
ના ના તમને નહીં નહીં ખાવા દેવું. અને મારે પેલો
આવું કરે હે.
હા તો અને કાઢી મૂકો તમે, હારીને કાઢી મૂકો.
વાળો આખો મારે. ના ના તમારે
અને પણ અમિતભા
કહું જા નહીં યાર, મારા વાળા આવવાનું જ નહીં તમારે, નહીં ખવડાવવા.
એટલે નહીં ખબર આવે ને તમારે? હા હા આવો તારે હેડો.
મારો ભાઈબંધ મારા માટે દસ દાડે હીરો આવ્યો હોય મારા ઘરે, મારા માટે લાવ્યો હોય.
અમે નહીં ભાઈબંધ વાત કરો હો.
ભાઈબંધ તમે હો પણ હીરો મારો પેલો ભાઈબંધ છે બરોબર. મારા વાળા કોઈ દાડો પગ ના મેલતા જાવ ઉપડો હાલો.
ઓ તારી
એક તો વળી તોડ્યું આવે નું હોય હોય ના પાડી એટલે હું નહીં આવવાનું, ખબર તો હોય કે મારું મગજ નહીં સારું.
જતા ને હવે પુડો આપણે ખાવાની મજા આવે છે ત્યાં ખબર છે તમને?
જતા રહ્યા યાર કાઢ્યા તાનો ખાવાની તો મજા જ આવે ને હવે.
તાણ હવે શાંતિ ના થાય ને એટલે આપણે બે જણા બેઠા બેઠા તો જઈને ખાઈએ.
હા ખાઈએ, અમે ઘરે તો લઈ જ નહીં જવાના, આપણે બેન જ ખાવાના હે ને, તો પછી શું હતો તને.
હા ઘરે જ લઈ જ આપણે બેન જ ખાવાના હે ને તાણ.
હવે થઈ જાય ને કમ્પ્લેટ, પછી ખાઈએ હો.
હા હવે શાંતિ ચાલો તો વાંધો.
હા હા.
વાલિયા, આજ ગમે તે થાય પણ આજ સકરિયા ખાવા એટલે ખાવા.
હા, આ તો તમે ખવડાવો તમે ખાવું.
મારી જોડે એક પ્લાન હતું.
કેવો પ્લાન હે કયો?
ગમે તે તારા ભાઈબંધને તું બોલાય, છેવટે પેલા રાહુલને ફોન કરીને બોલાય હોય બરોબર, અને એ થોડા આઘા પાછા થાય ને આખું તપેલું ઉપાડીને અહીંયા તારો, અને બેઠા બેઠા આપણે ત્રણ જણા ખાઈએ.
હા, એવું કરીએ.
હા એને તું ગમે કરીને બોલાય જા, હું અહીં બેઠો હું અને કહો તો એમને ફોન કર તો કરીને જઈને.
આવું ફોન કરું, પણ ફોન નહીં તમારો લાવો,
હાલો
લાવો હું નંબર લગાવું.
એટલે લગાવજો. હા એ ઉપાડે તો સારું હોય ને.
ના ના ઉપાડ્યો. હલો, અલ્યા હું તારું કોમે બુડા, આ અમારા ઘર બાજુ આય ને
બોલો. ચોકણ શું કામ હતું?
કોમ હે તારું, તું આય તો ખરો બુડા, તંભા બોલાવે હે.
તું આય તો ખાલી ધંભા બોલાવે ખાલી એટલું કે
એવું હે?
હોય એ આવો બે હાલાવજી
આવો હેડો. એ હા.
એમ તો આવશે, મારું કામ તો ફટાફટ કરે રહ્યો.
આવે હે. હા, અને શું કરીએ, એને અહીંયા મોકલીએ અને પેલા આખા પાસે થાય ને આખું તપેલું લઈને આવતા એવું કરીએ આપણે
તમે બે આપણે ત્રણે જઈએ ઘર બરોબર, અને આખું તપેલું ઉપાડીને અહીંયા તારીએ, એટલે થોડા આખા પાસે થાય ને લઈને આવતા જ રહ્યો હોય હો.
તઈને જઈએ. હા હા, લઈને આવતા રહીએ હું. હા, હું આવે હે,
લે બોલો.
એટલે તું તો જલ્દી આવી યાર.
અરે દોડતો ને દોડતો આવ્યો હું.
આ તો મને ખબર જ હતી તું એ બધા હું ફોન કરું તું ના આવી યાર છોકરા.
અલ્યા આવું તો પડે ને.
આવો વાપર સકરે ખાવા ને તાર
તમારું નામ પડે એટલે આવે જ.
શું હે?
ખાવા ને તાર
ઓવે
ખાવા બોલ.
તો તો કોમ કરવું પડશે તાર.
કેવું?
જે પેલા લાલભા અને અમિતભા આ વાળો નહીં એમનો આ એમ સક્કરિયાનું તપેલું આખું સક્કરિયા બાફે હે અને અમે બે જ્યાં ના પાડી એમને બેન કાઢ્યા
હા હા ને હોય મારો પહાડ જ છે. હા
અમને તો ધક્કા મેલી કાઢ્યા.
ધક્કા મૂકીને કાઢ્યા.
તમ ના પાડી, ના ચમ પાડી એમને?
આ તો મને જ નહીં ખબર. એ બધું પેલો લાલિયો જો ને લાલિયો ઈર્યો એવું કરાવે ફુડા.
લે હાલો પહાડ
એટલે હવે ઓભર મારી વાત કે એ થોડા આખા પાસે થાય ને આખું તપેલું ઉપાડીને હોય તારું.
એવું કરવું હે?
ઓય
પણ તંભા
હા તો હું કરો
હા
પણ આપણે શું હોય, એમને નજરે નહીં પડવું પડે ને પા નહીં જાય, આપણે ઓઠે રહેવું પડશે.
ના ના નજરે પડ્યું નહીં, ઓઠે રહેવાનું જીવાઈ રહેજો. આખા પાસા થાય ને બે જણા થાય જ બે એટલે થવાના જ.
હા
તપેલું લઈને હું લાઈન ત્રણ જણા ખાવા હે બસ,
આપડે ત્યાં આજ એમને રાખવા હિમણી
હા
એમને જ રાખવું રહ્યો તાર. હું શાંતિ
કદી આપણા પાસા ના કાઢે.
હા તો
રાખો. હું કહું તમે ના હોય તો ભરો.
હા હું ઉભો રહ્યો એમ?
હવે અમે બે જઈએ,
હા તો મારું નામ ના આપવું જોઈએ બરોબર.
હા, તમારું નામ નહીં આવે.
તમારું નામ ના આવે.
ના ના તમે બેન મારે તો પાછા તો પકડી જો થોડું મારું નામ માલ દો.
ના ના વિશ્વાસ નહીં આવતો તમને મારા ઉપર?
એ તમે ચેચેર આવજો પા.
એમ તો પાવ નહીં ગોઠ્યો, તમને ખબર હે ને કે બેન તો હું ખાલી પારે હું.
હા હા તમે તમે ખાલી હોય છે આમાં બેહો,
એટલે તમે ચેચેર આવજો પા.
હા હું આવું હું.
આમાં બેહજો કલ્ટી ઉપર, કલ્ટી ઉપર બેહો તમે.
હા હું બેઠો હું. હા
અમે જઈએ બરોબર.
રાહુલ, એમને ચેચેર શું આવતા મોટા હે ને.
ના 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 એમનું કોમ જ નહીં. તપેલું ઓનલાઈન મેં કોણ વાત
હા તો
અલે વાલા તું હજુ યાર ઓળખતો નહીં રાહુલ નો નકો.
હોવે. સારું બેહો.
હા
હા બેહો.
લે વાલા પેલા બે ચો બેઠા હે?
હા લે કયો બાફે હે
આ ડાચિયા તો હે જ ને.
ડાચેથી આપણે બેહો.
હા બેસો.
એ બસ બસ બસ.
એટલે પણ
એટલે લાલભા જો નહીં ચડ્યા કે નહીં ચડ્યા, આ તો વાર થઈ યાર બહુ.
એટલે હજુ કાચા હે, ઘરે થવા દેવા પડશે.
સારું તમે બેહો, હું બેહાન ચાર નાખીને આવું, ભૂસી થઈ હો.
એ હારું.
એ ઓય બેહજો પા.
એ હા.
હોવે એને લગડો હમું.
એટલે લાકડા ઓછા પડશે ભરણ મુજે પાકતા લાક થોડી સો ચાલતા. હા લાકડું તો ચાલશે, થઈ જાય. એ હે એટલે સકરિયાને તપેલું થઈ ગયું. એ અમિત ભા વાય વાય,
હો લે ખબર ચમ
એટલે તમને શરમ આવે? આ તમે પેને ચાર નાખવા ગયા અને સક્કરાને તપેલું લઈ ગયો.
ના ના કોને કીધું યાર, લઈ જ નહીં ગયો ને એ.
એ ખવડાવવા પણ પેના ખવડાવવાની વસ્તુ છે
એટલે પણ તમને ઓય બેહાર્યા હતા બરોબર, અને હું તો એક ચાર નાખવા ગયો.
તો હું લાકડા ઓછા પડતા, હું લાકડો ભાગવા જઈને તમે પહાડ લઈ ગયા હોય તો.
અને ઓ તારી લાલભા તો પેલું જઈ ગયું કયો સાચું ક્યાં જેવો?
એટલે સાચું કહું હું હું આ લાકડા ઓછા હતા ને એટલે હું કહું આરા ચડશે નહીં, એટલે હું લાકડા લેવા ગયો અને તમે પહાડ લઈ ગયા બુડો.
હા ના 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 લાકડા બોને તમે તપેલું ક્યાં ખંતાડ્યું? કાઢો જલ્દી કાઢો, જ્યાં હંતાડ્યું હોય કાઢો.
એટલે હું નહીં અડ્યો.
તારી સોગન બા નહીં અડ્યો હું.
તમારી શોખ અંતર હું પ્યાના ચાર નાખવા ગયો ને તણો હોય તમને નતા બેહાર્યા.
હા,
હે
એટલે પણ હું તો લાકડા લેવા જો, તમે આવીને પાછા પ્યાના મિલ આવ્યો હોય તો.
સાચું બોલો ને યાર. હવે એક તો દસ દાડે આવ્યો ને મેં આવું તું ચોરી કરવા માંડ્યું અત્યારે.
એટલે સાચું કહું, મારે ખાવા તો બેઠો બેઠો ઘરે ના ખાઈ લો હું બધાય.
હવે બેઠો બે હજુ તપેલું કહું, હજુ લાય લાબુ હતો લાય નાખ, મજા નહીં આવે.
એટલે તારી સોગન બા હું નહીં લઈ ગયો.
મારા વાળામાં બધું હળગાવી નાટક કર્યા બધા અને તપેલું તું હંતાડી દે ના ચાલે યાર. તું તપેલું લાવજે, જ્યાં કાઢવું ક્યાં માર નહીં જોવાનું.
એટલે પણ તારા ખાવા હોય ને તો તમ તાર હું વધારે આલું, તું તપેલું લેતા જા.
એટલે હું નહીં લઈ ગયો. સાચું બોલ, સાચું બોલું હું.
એટલે તું લઈ ગયો હી. અલ્યા એ
તપેલું લાવી આમ
લે ઓના આખરે જો આખરે જો આખરે જો મને એક તો હું ખવડાવવા લઈને આવું મારા ઘરે હી.
લે
હજુ અરે આય નહીં શીખર ચોરના જે હારે. હા હા
લે મને તો લેવા રે.
તને નહીં લેવા રહેવાનું.
આય તો જ્યાં
સંભાળ લઈને આયા,
ટંપા
લઈને આય.
બધું લઈને આવતા રહ્યા.
આ બાજુ આવજો, આ બાજુ આવજો તમે. બહુ સારું કર્યું લઈ.
ટંપા
આ બેસજો, આ બેહો.
ટંપા આ ટંપા મેલું
આ રીતમાં રીતમાં બેસજો. હા ના મેલો યાર, તમે બે બે કિંગ હો
ના મેલી લે.
તો
તો પછી.
હારું હા બે તો પાંચ ઓના પાણી
હા અરે કોને તૂટી જતું? અરે હોવે હે ખાવાના હાથ રે નહીં રે
ખાવાના હે હવે.
ર્યા ર્યા
આ જો આ તા તમે આમ જોજો ખાલી ચેવા હે જો હવે જો ખાવું શું લાગે.
લે આપણે ના પાડે રહ્યો. અડધા થઈ ગયા લાગે.
ચેવો મસ્ત સકરીયા જોજો.
હોવે
આ જો હવે જો આ જુઓ આમ જુઓ તમે આમ જો ગરમ ગરમ એને કરું
આમ જોઈએ યા પીળો પીળો હોય,
તમે વાતો કરો બે જણા.
અહીંયા
મસ્ત હો,
હા બહુ કર્યા,
ગળે ગળે લે
બહુ કર્યા
મજા જાય તો.
હવે સકરે હારા
જબર હે.
શું કરો છે?
એટલે ટુંડાજી
ના
હા,
આવો આવો, સકી રાખો.
આ લો સકરે ખાવા દો.
ના ના, નહીં ખાવા.
હા
ના ના ના, ખાઓ ખાઓ. મારે પેલા અમિત ભાઈનું કોમ અમે જતા હોય.
એવું હોય હા બરો
હા, ખાઓ તમે ચાલો.
અલે લો
ના ના, ખાઓ ખાઓ.
એ હા
હલા કઈ ના દે તો સારું.
હા વાત સાચી, અમે પણ ઘરે જ જાય.
ઘરે જાય પણ તો ચો વાળામાં હે, વાળામાં થોડા જવાના હે, ઘરે જાય તો.
ના કે ના ના કે
એ વાત સાચી.
હા કે તો નહીં, અને કે તો હું આપણે ખબર ને ગોઠેવા નહીં બેન તો તો પછી.
આપણે ખાવાનું ચાલુ રાખવાનું, આપણે નહીં ગોઠેવા.
અને શું કહેવાનો ભાઈબંધ જ છે આપણો નેનપણનો.
બાજુ બાજુ.
ચમ ભાજી રહ્યા?
મને તોડી ગયો, મને તોડી ગયો.
ક્યાં લે? ચમ ભાજી રહ્યા?
ચુંડાજી
ચમ ભાજી રહ્યા બે જણા?
એટલે ચુંડાજી,
હા
હું ઘરે સકલિયા લાવ્યો હતો અને ડોસીને થોડા હાલીને આવ્યો અને હું મારા ભાઈબંધને નહીં કાઢા હોય તો વય લઈને આવ્યો તો એને તપેલું જઈ હંતા દીધું.
હા હા. હે અમિતભાઈ, તમે એવું કરી હતી?
વપરો ઓય તપેલો ચડતો તો બરાબર સકરિયાનું.
હા.
હવે ઓય ને એમને ઓય બેઠા તા રહ્યા અને હું ધ્યાન ચાર નાખવા ગયો તો મને કે તમે તપેલું વાહીને લઈ ગયા.
હમ
હવે ઈકણ અરે એ પેલા મારી પેલા ઈકણ બેઠા હતા અને હું ચાર નાખવા ગયો તપેલું એમના જોડે હોય કે ના હોય.
હમ.
હવે એ શું કે કે હું લાકડા હોય લાકડા લેવા ગયો ને એમાં કે તપેલું તમે લઈ ગયા. હું તો લઈએ નહીં ગયો. હવે મારે ભેંસ ચાર ખાય જો, હું તો ચાર નાખીને આવ્યો હું.
એટલે મારી વાત વાપરો, તમે સકરિયા બાફા મેલા હતા તપેલા
હા ઓવે
હોવે નહીં
અને તપેલું નહીં તમારા મને કે આ લઈ જાય આ લઈ જાય એમ,
નહીં તપેલું. હોવે
હોવે
એટલે તમે એના દૂસરી બાજુ એમ.
હોવે પણ આ અમને શું કરવા હંતાડવું પડે?
ઓહો હો, હંતાડ્યું નહીં એમને કે નહીં અમને હંતાડ્યું?
દા
હા હોવે હોવે
તમારે સકરિયા હતા તપેલામાં હતા, આવડું તપેલું હતું
હોવે હોવે હા એવડું જ હતું, એવડું જ.
હોવે
તો તમે એકેને હંતાડ્યા નહીં. હું તમારા સકરિયા બતાવું.
હા હા
હું અમીન અડ્યો, મારે તમારું કામ હતું એટલે હું અમીન અડ્યો જ આવું, તમારું વાડે આવું તો ખરા મલર પડ્યું જોયું
હા હોવે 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 પેલા એમનું
હોવે હોવે.
એ જગ્યાએ વાલો બરોબર, અને ત્રણ જણા હે તંબાન ત્રણે હે, ત્રણ જણા હતા.
પડ્યું. હોવે હા હોવે
હું ઉતરમાં જોવા રહ્યો નહીં પણ ત્રણ જણા સક્કરિયા ખાય હતા પેલા.
એવું હોય.
હોવે
એટલે હું તને નતો કેતો, આ ઓના પાછો કાઢ્યો તો ને.
એટલે આ યાર
એટલે
એટલે આ તો ઉભાય ના રહ્યા. મારે તો કોમ હતું હારું અમિત ભાનું, મારે હું એમના કોમ દોસીને આવ્યો તમને જોડે તો દોડી અડ્યા લાગે એમને મારશે, મને જવા દે બાજુ, મારે નહીં.
સાવ લે લે ખાઈ જજે હવે એટલું.
હા લાવ, ખાઈદાર નહીં મેળવાનું.
બસ મજા જઈ હો.
મારો મજા આવી જઈ લ્યો.
આ તપેલું જઈ જા.
એ પકડ લે.
એટલે એ
એટલે એ તમને ખબર નહીં
એ હું લે
હે આ ખબર નહીં પડતી અમે હે હું કના ઓલે લાવ્યો તો.
પડતી. લે આ આ આ મારા આ એ વાપરો વાપરો વાપરો.
અરે શોકા તમે તમારા હાથ ઉપર અમને ના શું લે પાડી, અમને ના શું લે પાડી તમે
અરે આજે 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 અલે
અને હજુ તો આ તો એ આ તો કાચું ખાતો તો લે, કાચું.
પેલા એ કહો.
લે
અલે
અને આ તો મારા ભાઈબંધો હોય એવું ના હોય યાર.
અલે પણ એ આવું ના હોય તંબા, આવું ના.
લે ડબ્બા,
એ હું મારા ભાઈબંધ ઓલે લાવ્યો તો આ સો રૂપિયાના સકરિયા લાવ્યો તો સો રૂપિયાના.
આ લાલબા, આ લે સકર્યું.
પણ તારે મને ખવડાવવો પડે ને તો.
અલ્યા પણ અમે બે દસ દાડી ભેગા થયા નતા, મુઈને મનાવા સો રૂપિયાના સકરિયા લઈને આવ્યો તો.
આજ ખાઈ ગયો.
એ તો ખાઈ ગયો હવે, હું ખાઈ ગયો.
એ નહીં, આ આ સકર્યું નહીં
આ શું કરવાનું હવે?
લે
વધુ
અમે અમને ખાવા નતા તને ધક્કા મારી કાઢ્યા
હાલ દે, હાલ દેજે. આર્યું
પણ લે
ખબર આ લ્યો
લે, આર્યું હાલ દો, બેને એક એક કરી દેજો, લઈ લો.
લે નહીં ખાવા મારે.
નહીં ખાવ હવે, ખાઈ જો તમે.
આ જેટલા સો રૂપિયાના મારો ભાઈબંધ છે, સો
લ્યો તાન,
આ લઈ જાઓ,
લ્યો, આ આ લઈ જતા
રૂપિયાના શક્કરે લાય તો મારા
આ લઈ દે તપેલું બપેલું
રહેજો, આ લઈ જતા
આ લઈ જાજો, લઈ
બધું અહીં
હતા લ્યો, લઈ જતા પેલો
જાઓ, લઈ જાઓ,
મારે
અમને નહીં
હાલ દો.
નહીં લેવું મેલો હોય.
નહીં જોતું.
વાત કરો હો, મજા જાય બુડો શું.
એટલે શું મજા આવી ગઈ. અમે તો મારા ભાઈબંધને એક આટલું ચખાડ્યું હોત ને તો સારું હતું.
લે વાપરો,
તો પહેલે જ અમને કાઢ્યા ના હોય ને તો કોઈ ના થોત. તમને ખબર હે ને કે મને કાઢવાનું પરિણામ શું હોય?
મારા વાળામાં પગ ના મેલતો હવે તું.
ઓય શું થયું?
આ નહીં મૂકવો.
શું થયું?
ચુંકારો દઈને તને બોલાવાનો.
શું થયું? તમે આમ કેમ
વાત કરી
અલ્યા એ ચુંડાજી
બાજી રહ્યા તમે? તમે હા હા
ચુંડાજી,
વાપરો વાપરો,
બોલો,
આ સકરિયા જોજો, હું લાવ્યો તો ને, હે હું લાવ્યો તો ને, આ લાઈ લાઈન ખાઈ ગયા.
જો ઓમનો કયો
મારા ભાઈબંધને આટલું ના ચખાડ્યું. હવે શું કરવાનું? હું સો રૂપિયાના લાવ્યો હતો.
તે ચુંડાજી તમને ખબર હે અમે શું કર્યું?
ચમ શું થયું?
હું અને તંબા બે અમે વાત વાપરી, અરે બાપા જતા લાલ ભાઈ લઈને જતા હતા અને મેં વાપર્યું તે અમે જ્યાં તે અમને તો ધક્કા મારીને કાઢ્યા કે તમને નહીં ખાવા દેવા, અમારી અમારી
હા હા ચમ એવું કર્યું લાલભાઈ તમે?
એટલે પણ અમે દસ દાડી ભેગા થયા નતા, હું ઓના ઓલે લાવ્યો હતો.
ભાઈબંધી નહીં કે.
પણ હવે ઓના ઓલા વાત સાચી છે, બધા તમે ભાઈબંધ ના મૂળદો. હવે કટકો કટકો હવે આલ્યો હોય તો તમારે શું થયું?
એ
બેઠી જવાનું હતું એમ કહું.
તો વાપરો. હવે સો રૂપિયાના શક્કરે ચીલા આવે, આ કિલો નતા યાર.
હા
અને આમાં શું થયું, મારા વાડામાં જઈને મેં મહેનત કરી, હળગાયું, ચૂલો બનાવ્યો અને તપેલું હું લાવ્યો ને આરે શક્કરે લાયા. તે મૂકો બે જણા ભેગા થઈને ખાઈએ.
પણ મહેનત છો તમે મહેનત કરી તમે બે અને તમે હમણાં કટકો કટકો તમારે શું નેઠી જવાનું હતું?
એક તો દસ દસ પંદર દાડે અમે ભેગા થયા હતા યાર.
ચુંડાજી, મારી વાત સાંભળો.
હા
આપણે ગમે એવો પ્રોગ્રામ રાખ્યો તાંચી વારે બધા ભેરા થઈને બોલાવે છે, આવે કે નહીં આવતા?
હા, બધા વાત છે, બધા ભાઈ ભેગા જ ખાય ને આવે આવે.
તો આરે બે સક્કરે લાયા ને તે એકલા એકલા વાળામાં બાફીને બે ખાવાનું કરે. અમે હું અને વાલો બે જ્યાં ને તમને હાથે ચાલીને બહાર કાઢ્યા કે ઉપડી જો અમારા વાળામાં, એટલે મારે આર્યું કરવું પડ્યું, નક હું
હમ બરોબર.
આ તો મને ફોન કરીને બોલાયો હોય.
ના કરો.
હમ
હું તો કરે તો
અને રાહુલને ફોન કર્યો અને બોલાયો.
એ વાપરો, એ વાપરો લે તમે મારા વાળામાં તમે આયા હોય બરોબર, અને હું એમ કહું કે તમે જતા રહો તો તમારે જવું પડે કે ના જવું પડે એટલું મને કહી દો, એટલે આપણે નહીં વાત
હા,
ઓ તારી ખાવાનું આવે એટલે જવાનું કઈ તું અમને એમ
કરવી ભાઈ.
પણ જવાનું છે ને કહેવાનું હોય યાર, આ ભાઈ કહેવાય આપણા. હવે તમે કટકો આલ્યો હોય, મેં સકરિયાનો કિલો સકરિયા તો કિલો તમે બે જણા ખાઈએ બોલે, એટલે કટકો કટકો આલ્યો હોય તમારા ભાઈ જતા ને
ખાઈ ગયો.
એટલે પણ
બેઠી જવાનું હતું એમ કહું.
પણ આમાં ઓલે રાખ્યો હતો.
અડધો કિલો તો આરો કાચા ખાઈ ગયો, અડધા કિલો તો આરો કાચા ખાઈ ગયો એક.
ઓહ પાંચસો તો હું એકલો જ ખાઈ ગયો.
એટલે કે અચ્છા ખાઈ જાઓ. આ બે ખાવાની ધ્રુવ નકરે સકરિયા ધ્રુવ હે.
તમે કિલોની વાત કરો ભૂડો.
સારું વાપરો લાલભા, અને હવે ચિંતા ના કરશો, અરે લઈ જાઓ તમે, તમે જોડો તમે લઈ જજો.
હા
એ હવે એક કામ કરો, હું તો ઘરે ડોસી ઓલે બે ત્રણ રાખ્યા ને એમાં ચાખીશ, તમે લઈ જાઓ, જોઈ લે ખાજોડો
હા.
હેડો હું આવું,
લઈ જાઓ,
તપેલો ને એવું લઈ જાઓ.
હું આવું હેડો.
જાઓ તમે ઘરે તો અમે બેન એકલા ને એકલા ખાવા જાઓ.
લે ચુંડાજી, અમને હજુ ઘરે લઈ જાઓ.
તંબા, એ તંબા, તંબા,
હા તો લઈ જાઓ તમે, તમ તાર ખાઓ એકલા.
હા
આ ચેવા ચેવા લટકતા રહ્યા તો મોની ગયા હોય અને કટકો કટકો આ લીધું હોય તો તો એમના ભાગમાં ના આવત.
તો તો એમના ભાગમાં આવત આવત રિયા
રહ્યા ને, રહ્યા જ ન.
એટલે બા ના કીધું સારું કર્યું, મારો મેળ આવી ગયો.
અને આપણે ખાઈ ગયા તો પછી.
જાઓ.
હા બુડો, શું કહેવાનું અમને હવે?
તો તમે કર્યું એવું એટલે.
જય હનુમાન દાદા.